અને સરસ એવું studio નું ઓપનિંગ કાલે થવાનું છે. તો મિત્રો, પધારો અને તો આ રેકોર્ડિંગ studio ની મુલાકાત અવશ્ય કરજો મિત્રો.
જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, આજે મારા studio અને અમારા મિત્ર અને આમ અમારા ભાઈ એવા ધર્મેન્દ્રભાઈ આજે અમારી મુલાકાતે આવ્યા છે. મને બહુ આનંદ થયો. એટલે દરેક દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા ધર્મેન્દ્રભાઈ બહુ સારી મહેનત કરે છે યુટ્યુબમાં, ફેસબુકમાં, એમને સપોર્ટ કરજો. આ છે આપણો નાનો એક studio તળાજા, પધારીએ, અમારી મુલાકાત લેજો. તમને ગમતું જે કાંઈ કન્ટેન્ટ હશે અહીંથી અમે તમને આપશું. જય માતાજી, જય ગુરુદેવ.
તો મિત્રો, હવે મુહૂર્તની તૈયારી થઈ રહી છે અને તમે જોઈ રહી છો કુળદેવીમાં ખોડિયાર બધાની મનોકામના પૂરી કરે. અને જુઓ તમે, સારા સારા ક્રિએટરો, સારા સારા કલાકારો તે ઉપસ્થિત થઈ ગયા છે અને ટૂંક સમયમાં જ આપણે તેનું ઓપનિંગ જોઈશું. અને સરસ એવો સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો તળાજા, તો તળાજામાં પ્રથમવાર જ આ studio છે કે સરસ એવો ગાયક કલાકારો માટે બેસ્ટ હશે. અને તમે જોઈ રહ્યા છો, આ બધી અંદરનું ડેકોરેશન છે અને આવી રીતનું કંઈક હોય છે, માયક ને એવું બધું, અને મસ્ત એવું જોઈ રહ્યા છો તમે મિત્રો, સરસ એવું. અને આપણે ત્યાં મુહૂર્તમાં આજે ગયા હતા ને સારા સારા ક્રિએટરો અને ગાયક કલાકારો પણ અહીં આવવાના છે. અને જુઓ, બેન દ્વારા આરતી અને પૂજા અને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને મુહૂર્ત કરી રહ્યા છે બેન. તો બધાને માતાજી ખૂબ પ્રગતિ આપે. અને આ studio સરસ એવો જોઈ રહ્યા છો તમે અને મુહૂર્ત થઈ ગયું છે હવે. તો ટૂંક સમયમાં જ કલાકારો પોતાના અવાજ અહીં રેકોર્ડિંગ કરશે અને સારા સારા કલાકારો પણ અહીં આવેલા છે મુહૂર્તમાં. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને વીડિયો મિત્રો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ રહ્યા છો તમે, ગાયક કલાકાર આવી ગયા છે.
મોગલ માત કી જય, સોનબાઈ માત કી જય. અરે ગાવા ગાવા અરે ગાવા ગાવા મારી મોગલ માના ગીત.
માડી મારા શબ્દોના એ સીમાડા માતાજી પૂરા થયા હોરા. માડી મારા વાણીના એ સીમાડા માતાજી પૂરા થયા હોરાજ. અરે બેટી તું બિરદાળી મોગલ આપ્યા તે પરમાણ જો, બેટી તું એ બિરદાળી મોગલ આપ્યા તે પરમાણ જો, ખંખેરીને ખોળે લીધા બચાવ્યા તોડા બાળજો. અરે વખતે વેલી આવજે માં, અરે માતાજી જોજે મોડું ન થાય. મસરાળી મારી માવડી રે, મોગલ કરતી અમારા કામ. અરે દરજે એ ઘેરાણી દેવું દર્દ લાગે દોયલું, ઓહો બી વેળાની વાટું એક પલ ચોરાયના વખતે વેલી આવજે માં, માતાજી જોજે માં મોડું ન થાય. કે તારા ભરતભાઈ નું ધ્યાન રાખજે માં, એ મોગલ કરતી અમારા કા. તારી રે દયાથી મારી ડગલા હું તો માંડતો, તારી રે હે દયાથી માં ડગલા હું તો માંડતો, મારી ભરતની તું લાજ રાખજે માતાજી જોજે મોડું ન થાય. મસરાળી મારી માવડી રે, મોગલ કરતી અમારા બોલીએ મોગલ માત કી જય.
શરૂઆત કરાવી માતાજી ખૂબ.
હું રાજેશ ઝવેરી, ગુજરાતી ફિલ્મનો કલાકાર છું, નાનો એવો. પણ આજે આ ભરતભાઈ સરવૈયાએ જે નવું સાહસ કર્યું છે એમને ખૂબ ખૂબ શુભેચ્છા. માતાજી એમની ચડતી કળા રાખે. તમે બધા લોક સાહિત્યકારો, ગાયકો, એડિટરો અને સુંદર ગાયકો, સંગીતકારો બધા ભેગા થયા છો, તે આપણે બધા ભેગા થઈ અને ભરતભાઈને ખૂબ શુભેચ્છા આપીએ. એના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય ભરતભાઈને. તો હું કલાકાર તરીકે એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે જીવનમાં એ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ કાર્ય કરે અને બધા એમના સંબંધો જિંદગીભર સારા રહે એવી શુભેચ્છા. ભારત માતા કી જય. માતાજી એમની ચડતી કળા રાખે. ફરીવાર હું એમને શુભેચ્છા આપું છું તમારા બધા વતી. તમે તો લોક સાહિત્યકાર છો, ગાયકો છો, સંગીતકારો છો, સારા એડિટરો છો, તો એની વચ્ચે મને આવીને અહીંયા આનંદ થયો છે. ખૂબ ખૂબ મજા આવી. ફરીવાર ભરતભાઈ સરવૈયાને ખૂબ ખૂબ શુભેચ્છા.
હર હર મહાદેવ, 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 હર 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 મહાદેવ, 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 હર હર મહાદેવ.